મારું નામ કેટલા ધોરણ ભણશો?
મેવાડા નિકુંજ મુકેશભાઈ. હું ધોરણ 8માં.
કેટલા છોકરા તમે અંદર છો?
અમે 4.
હા, અને શું તમને શિક્ષકો કેમ તાળું મારી દીધું?
અમે ઓલા પણ લાઇટ ફિટિંગનું કરતા હતા ને તે બેને એમ કીધું હતું, રીધિબેને, કે છે ને અમે લાઇટ ફિટિંગ કામ ચાલુ છે ત્યાં રોજ ત્યાંથી તે આનંદવાળા બેન છે ને તાળું મારીને વયા ગયા.
કેટલા સમયથી અંદર છો તમે?
1 કલાકથી.
હા, કેટલા વાગે છૂટી જાવ? ટાઈમ હું તમારો?
11, 11:30.
તો હવે તમે હજી કેમ નથી તાળું ખોલવામાં આવ્યું?
અહીંયા સાહેબ રાંધવાળા બેન ચાવી લઈને વયા ગયા.
મારેલું છે ગેટે.
મારું નામ મુકેશભાઈ કબાભાઈ મેવાડા, ખાંભાનો રહેવાસી. અને આ 11 વાગ્યાનો ટાઈમ હતો, બૈરાનો ઘરેથી ફોન આવ્યો કે છોકરાઓ હજી ઘરે નથી આવ્યા. 11 વાગે છૂટવાનો શનિવાર હતો એટલે 11 વાગે આવી જાય, અને બદલે 12, 12:30 થવા આવ્યા તો હજી આ છોકરાઓ નહોતા ઘરે આવ્યા. એટલે મેં તરત અહીં મોટરસાઇકલ લઈને આવ્યો તો છોકરાઓ ચારે ગેટે ટીંગાતા અને બહારથી તાળું મારેલું હતું. અને આગળ એક અંદર ભાઈ વાયરિંગનું કામ કરે છે, એને મેડમ જઈને કહીને ગયા હતા એને કે તમારો વાયરિંગ કરે ને ત્યાં ઘડીક ઊભા રહેજો. પછી અંદર કોઈ જોવાય નહોતું ગયું ને અહીં ગેટે તાળું મારીને વહી ગયા.
દોઢ કલાકથી છોકરા અંદર પુરાયેલા છે.
1.5 કલાકથી છોકરા અંદર પુરાયેલા હતા.
શિક્ષકોને આપણે જાણ કરી તો તરત આવ્યા છે કે નહોતા આવ્યા?
શિક્ષકોને 1 કલાક જાણ કરી તો એને બદલે 1.5 કલાક થઈ, કોઈ આવ્યું નહોતું. એને સાહેબે એકબીજાની ચાવી હતી, ચાવી કોઈ પણ મારી પાસે નથી, મારી પાસે નથી કર્યું હતું.
આવી રીતે છોકરા પુરાઈ ગયેલા હોય તો શું થાય છોકરાનું? તમે?
છોકરા 1.5 કલાક ત્યાં સુધી 2 વાગી જાય તો ભૂખ્યા અંદર ત્યાં અંદર શેકાયા કરે, બીજું શું થાય આનું?